સીતારામ મિત્રો, આપણી ટીમ હવે ડુંગરે જવાની છે, પ્લાન કરે છે. એટલે કાનમાં હું ખંજોળ કરીને કરશો?
એ ભાઈ ખંજવાળ આવે એટલે ખંજવાળ તો મારો બાપા.
હાલો હવે તે ડુંગરે જાય છે, રહેજો. આપણે ડુંગરે જાય છે, કોઈ સામું જ જોતું નથી. હાલો હાલો ડુંગરે ડુંગરે જઈને ઉતારવાનું છે, તમને ડેકોરેશન બતાવવાનું છે.
હાલો હાલો ડુંગરે જઈ.
એક નંબર.
અમારા ડુંગરે અમારા ડુંગરે જઈને તમને અમારા ગામનો નજારો વ્યૂ બતાવશું તમને, અમારા ગામનો વ્યૂ કેવો આવે ઈ. ડુંગરે તો જાએંગા અપુન. એટલે આ મકાન કોણે બનાવ્યું? એટલે આ મકાન કોણે બનાવ્યું? કોણે બનાવ્યું?
હાલે રાખો, હાલે રાખો. કેળાનો સીન હરખો લેજો મિત્રો.
એટલે ડુંગરો સોચે થાકી નહીં જાય. તું તો મારો ભાઈબંધ છો, મારો ભાઈબંધ છો. હાલ હાલ, તને તો ડુંગરે લઈ જ જાવો છો. હાલ, તું તો મારો ભાઈબંધ છો.
બંને હારે લઈ લેજો. હાલો ડુંગરે, ફેમસ ના ડુંગરે.
એ આ ભાઈબંધ ને તો ડુંગરે મારે લઈ જ જાવો છે. આ મારો ફેવરેટ ભાઈબંધ છે. એ મુનાભાઈ આને લઈ જાવ. નોખા નોખા પડે બધા નોખા નોખા થઈ જાય. એ મારું તો આવ્યું ને ભાઈબંધ.
તો હાલો મિત્રો, ફેમસ છે ડુંગરે જાય છે.
ફેમસ છે ડુંગરો તો બતાણો બતાણો.
વેડિયામાં બના રહેજો પૂરા, તમને બધું લોકેશન દેખાડશું.
હા એમ કરે હો.
હું છું ડાયરેક્ટર.
એ
એ મારા બાપ આપણને આ જ ખબર પડી. હવે
ઓય બાપા ઓય,
આપણો ડાયરેક્ટર છે આ, ઈ તો આપણને આ જ ખબર પડી.
તો વેડિયા કોણ ઉતારે?
એ નહીં નહીં, તું અમારો ફાંસો ડાયરેક્ટર છો ભાઈ. ફાંસી નીચે તો તું વિડીયો બનાવીશો અને અમારે ફોલો અને સબસ્ક્રાઈબર બધું વધે છે.
હાલે રાખો, ડુંગરે લાવવાનું છે. ભગત થઈ ગયા
ઓલો વિડીયો વાં જોડાઈ જાય, મને આવડે જોડતા.
અલા પણ ડુંગરે જાવું છે હું કા?
લે તના હતા બોલ્યા. વાહ ઓય બાપા ઓય.
લા પણ જાવું છે હું કાંઈ તો ગયો
ન્યા સાંગલી સાળો કરવા જવાનું છે,
અમારે એમ થવું.
લાકડું કાપવા જવાનું છે.
લાકડું તો કાપવું જ પડે ને મારો ભાઈ. અને આ આ આ ભૂતાન ખુલી જાય છે મારું.
અલા પૂછતો ગઈ પણ કે લાકડા કાપવાનું છે ચંદન લાકડા કાપવા જવાનું.
મારે બ્લોગ ઉતારવો.
હેલા
હાલો મિત્રો ડુંગરે.
હેલા ડુંગરે એટલે હું
ડુંગરે આવી જાજો, બહુ મજા આવે છે મિત્રો.
એલા તારી પાસે પચાસ હજાર માંગુ છું, આપી દીધા તે બચી ગઈ.
મારી હેઠળ
ઓય બાપા, પચાસ હજાર રૂપિયા તમે આની પાસે માંગો?
હા,
ઓહો હો, મુનાભાઈ આપી દેજો અને પચાસ હજાર આપી દેજો. નાનો માણસ છે બિચારો.
પૈસાના બદલે લાખ.
તું આમ રે, મારે થોડોક મારે.
તમારી
હાલો હાલો મિત્રો હાલો, ડુંગરો હવે ચડવાનો આવ્યો છે.
જુનાગઢ નો ડુંગરો ચડી
હાલો મિત્રો, તો કેમ છો બધા?
ઓય બાપા, તમે તો કહેતા ને નહીં થાકી જાય, અહીંયા પી ગયા થાકી જવું તો.
હું આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો.
હા થકાઈ ગયો મિત્રો.
તો આપણે જઈ રહ્યા છીએ આજે ડુંગરે.
થાકવાનું તો આવે જાય ડુંગરામાં ચડવી ને તો.
એક આ મુનેશભાઈ અહીંયા લોક ઉતારશે, થોડો સપોર્ટ કરો.
હલો મિત્રો, ડુંગરો આવી ગયો છે.
આ જોઈ શકો છો કે મુનેશભાઈનો કેમેરો આગળ જઈ છે.
સીતારામ સીતારામ.
આ સીતારામની દીકરી પડ્યો.
ડુંગરે આવી રહ્યા છે. એલા પડતા નહીં કોઈ, એ પડતા નહીં.
એટલે પડતા નહીં, પડતા નહીં, પડતા નહીં, હળવે હળવે.
હા, હળવે હળવે હળવે.
હા,
આ અમારો ફેમસ છે ડુંગરો, અમે ચડીએ છીએ. અને મુનાભાઈ કહેતા હતા કે તમે ડુંગરો ચડતા ચડતા થાકશો નહીં, પણ અહીંયા પીગા થાકી ગયા છે ફેમસ છે ડુંગરે.
આપણે ઉપર જઈને તમને આખા ગામનું વ્યૂ દેખાડવાનું છે.
હવે શું કરવું મુનાભાઈ?
થાકું તો પડે.
હાલો મિત્રો, તમને હમણે અમે ડુંગરાની માથે જઈને અમારા ગામનો પૂરો વ્યૂ બતાવી છે. એટલે મુનેશભાઈ કરીને ચેનલ છે, એટલે તમે એ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરી લેજો. હાલો તમને આગળ ઉપર જઈને બતાવી. આ મુનેશભાઈ ખોટું બોલી ગયા, તું નહીં થાય કે હું થાકી ગયો અહીંયા પીગો તા.
હા,
આ થાકી ગયો, સડી સડીને થાકી ગયો. આ જો
પાણી પીવું છે લાઈ.
સીતારામ સીતારામ.
જો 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 પડે છે.
એ જો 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 ઠેમાં આવે છે ભાઈ,
પડતા નહીં ભાઈ મિત્રો, કોઈ પડતા નહીં મિત્રો. હળવે હળવે હાલો.
વિડીયો પૂરો જોજો.
અડધો મીકતા નહીં.
અલા હળવે હાલો, થકાઈ ગયું છે.
હે મમરા ભાઈ,
આ રોડ તમે જોઈ શકો છો,
હા, આવ્યા હો, અડધે પોણે સડી ગયા છે. હવે થોડોક અધૂરો છે.
મને એવું લાગે તો હવા દીપડા પૂછ્યા.
ગિરનાર ચડવો ને આપણો ડુંગરો ચડવો બરોબર થાય છે.
બહુ મોટો ડુંગરો છે મિત્રો.
આ તળાવ જોઈ શકો છો તમે. આ ગામનું લોકેશન અમારું. આ ભાઈ કયું ના પડતા આવે છે,
જો મિત્રો પવન આવ્યો, ખમીસ કાઢ નાખી. આ હા હા,
હા હા હા, બહુ મજા આવે.
અલા સામે જેસીબી આવતું.
બહુ પવન આવે, મજા આવે છે, બહુ મસ્ત પવન આવે છે, બહુ મજા આવે છે. અહીંયા સરી કરવીને.
હા હા હા,
હા હા હા,
ઠેકડા મારે છે મિત્રો, જોઈ શકો છો તમે.
આ બધું બતાવી દે, આ આખું લોકેશન બતાવી દે.
જો આજી અહીંયા પૂછ.
એ ગામનું નામ છે બરફતાણા.
હાલો મિત્રો, તો આપણે અહીંયા બ્લોકને સમાપ્ત કરી. તો હવે અગલો બ્લોક તમને મળશે જોવા.
આ મુનેશ મારે કાંઈક કેવું છે. પરમારના તમે Muneshbhai Parmar ના સબસ્ક્રાઈબર હોય તો અમારી પણ એક ચેનલ છે જે કે વિજુ બ્લોગર નામથી બનેલી છે. તો અમને પણ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. એમાં ઝાઝા બ્લોગ પણ અપલોડ નથી કર્યા, આપણે નવી ચેનલ બનાવી છે એટલા માટે. અને મુનેશભાઈ પરમારને પણ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે એના પણ કોમેડી વિડીયો અને બ્લોગ અવાનવા આવતા જ રહેશે. ઓકે, તો મળીએ આગલા બ્લોગમાં.